શિયાળો આવે ને જાત જાતના વસાણા ખાવાનું ચાલુ થાય છે. આ એક સરસ મજાનું વસાણું છે, મેથીના લાડવા. મારા મમ્મી જે રીતે બનાવે છે એ રીત આજે મેં શેર કરી છે અને એ પણ ખડી સાકર ઉમેરીને.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરજો. યુટ્યુબમાં જઈને માયા દીપક ટ્વેન્ટી ટુ અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ઓલ બટન કરશો તો જેથી મારા બધા જ વિડીયો તમને એમાં સંગીતના અને રસોઈના અવનવા પ્રયોગવાળા વિડીયો તમને સમયાંતરે મળતા રહેશે. તમે શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, મને ખૂબ ગમશે. આજે આપણે એક સરસ મજાની રેસીપી શીખવાના છે. એને બહુ જ ટ્રેડિશનલ રેસીપી છે. શિયાળામાં ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે હાડકાના દુખાવો થતા હોય છે અને એમાંથી રાહત મેળવવા માટે આપણા જે વડીલો છે એમણે આ બહુ સરસ જૂના જમાનામાં ખાતા, અને એ પણ મેથીના લાડવા. અને મેથીના લાડવા આવી રીતે ગોળ ઉમેરી અને સરસ મજાના બનાવશો તમે ગુંદર નાખીને, તો તમારે જે હાડકાના પ્રોબ્લેમ થતા હોય છે એ સમયાંતરે ધીરે ધીરે દૂર થતા હોય છે. તો આવી વસ્તુ આપણે ખાવી જોઈએ અને આપણે શીખીએ આજે કેવી રીતે મેથી અને ગુંદરના લાડવા બનાવવામાં આવે છે. મેથીના લાડવા બનાવવા માટે મેથીનો લોટ લીધો છે અઢીસો ગ્રામ, જે ઘંટીવાળાના ત્યાં પણ મળે છે અને તમે ઘરે પણ ઝીણો મેથી આખી હોય એને મિક્સરમાં ક્રશ કરી ચાળી અને આવી રીતે દર એકદમ પાવડર જેવું બહુ નહીં પણ સહેજ કકરું હોય એવો લોટ લઈ શકો છો. આ અઢીસો ગ્રામ છે. આ અઢીસો ગ્રામ ખડી સાકર છે. આ સો ગ્રામ બાવળનો ગુંદર છે, એને પણ મિક્સરમાં ક્રશ કરી લઈએ છીએ. મેં આ ખડી સાકર હતી અઢીસો ગ્રામ એ દળી લીધી છે. આ સો ગ્રામ ગુંદર પણ મિક્સરમાં દળી લીધો છે. એક બાઉલ ભરી કાજુ, અખરોટ અને બદામનો ભૂકો છે. તમારે ડ્રાયફ્રૂટ્સ વધારે નાખવું હોય તો પણ નાખી શકો છો. અને આ મેં દરદરો કકરો કરી લીધો છે. આ સૂંઠ પાવડર છે અને આ ગંઠોડા પાવડર પણ ત્રણ ચમચી છે અને ત્રણ ચમચી આ આવી રીતે ખસખસ છે. અઢીસો ગ્રામ ગોળ છે. ગોળ તમારી જરૂરિયાત મુજબ વધતો ઓછો કરી શકો છો. તો સૌપ્રથમ આ દળેલી ખાંડ છે એ આપણે મિક્સ કરી નાખીશું. ખાંડ એટલે સાકરની આપણે કરેલી છે, ખડી સાકરની, એ નાખી દઈએ છીએ. ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સ જે છે એ નાખી દઈએ છીએ. ગંઠોડા પાવડર એડ કરી દઈએ છીએ. આ સૂંઠ પાવડર એડ કરી દઈએ છીએ. ખસખસ અંદર રાખી દઈએ છીએ, બીજી ઉપર થોડીક રાખીશું. જો તમને ઉપર ડેકોરેશન કરવું હોય તો ઉપર એ રીતે તમે ડેકોરેશન કરી શકો છો. ગોળ અને ગુંદર છે એને થોડોક ઘીમાં શેકી લઈશું એટલે એની કચાશ ના રહે. ગેસ શરૂ કરી અને ઘી અઢીસો ગ્રામ ગરમ કરવા મૂકી દીધું છે. એ થોડુંક જ ગરમ થાય ત્યારે આપણે તેમાં સૌથી પહેલાં ગુંદરને શેકી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે આ હવે ગરમ થોડુંક થયું છે અને આપણે આ ગુંદર અંદર નાખી દઈએ છીએ. અને ગુંદર બિલકુલ શેકાવા આવે, થોડીક વારમાં ગરમ છે એટલે તરત જ શેકાઈ જશે અને તરત જ ગોળ પછી ઉમેરીએ છીએ. તમે જોઈ શકો છો કે આ ગુંદર હવે ફૂલી ગયો છે અને એમાં જે ગોળ લીધેલો એ એડ કરી દઈએ છીએ. આનો પાયો કરવાનો નથી, એને ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે. બિલકુલ સહેજ ગોળ ઓગળે એટલે આપણે લઈ લેવાનો છે. જોઈ શકો છો કે આ ગુંદર અને ગોળ બિલકુલ મિક્સ થઈ ગયું છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે. આ તબક્કે ગેસ બંધ કરી અને આ મિશ્રણ આપણે હવે પેલું મિશ્રણ જે બનાવેલું લોટનું એમાં નાખી દઈએ છીએ. મિત્રો, મેં એને લોટમાં એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આને ગરમ ગરમ બિલકુલ હાથ અડાડવાનો નથી, એમ આવી રીતે જ તમારે મિક્સ કરવાનું છે. સહેજ ઠંડુ થાય પછી જ એના લાડવા વાળવાના છે, નહીં તો તમે દાઝી જશો, કારણ કે ગોળ ખૂબ જ ગરમ હોય છે ઘીમાં, નહીં તો ચોંટી જશો હાથથી. અને પછી એના લાડવા વાળી મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે અને આવું એક બીબું તમને પ્લાસ્ટિકવાળાની દુકાનમાં મળી રહેશે, બહુ મોંઘું નથી આવતું, કદાચ પંદર વીસ રૂપિયાનું જ આવે છે. અને આ લાડવા માપના બનાવો તો બગડતા નથી હોતા. અને ફીટ ભરી દેવાનું છે આવી રીતે. જો મેં બે લાડવા વાળી દીધા છે અને આવું એક ઢાંકણ લઈ એમાં એને ટોપ કરવાનું છે, એટલે તરત જ ફટાક દઈને નીકળી જશે. અને ઉપર તમારે ખસખસ નાખ્યું હોય તો ગભરાવી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો, હું બીજો તમને બતાવું, એકદમ ભરી એને દબાવી દેવાનું છે. સહેજ પણ એર રહેશે તો તમારો લાડવો તૂટી જશે ખખડાવશો ત્યારે. અને ઘી પણ માપનું આવી રહેશે. જોઈ શકો છો કે ઉપર આ ખસખસ નાખી અને આપણે હવે બધા આ મેથીના લાડવા તૈયાર કરી દઈએ. મિત્રો, જોઈ શકો છો કે આ બધા મેથીના લાડવા મેં વાળી લીધા છે અને લગભગ ચોવીસ, આના સિવાય બીજા મેં બાજુમાં મૂક્યા છે, ચોવીસ લાડવા થાય છે. તો તમારે એ રીતથી માપથી બનાવવા જેથી તમને અંદાજ પણ ખ્યાલ આવે. તો હવે આપણે એને સર્વ કરીને કેટલા સરસ અને ઇઝી માપથી તૈયાર થઈ જાય છે. અને આ ઘણા લોકોને એવું લાગે છે કે મેથી તો બિલકુલ ખાવામાં કડવી લાગે, પણ આ મેથી આ રીતથી ગોળ નાખી અને ગુંદર નાખ્યો છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ પણ નાખ્યા છે. તમે આ રીતે જ્યારે પણ મેથીના લાડવા બનાવશો તો જરાય પણ કડવા નહીં લાગે અને એ બહાને મેથી અને ગુંદર પેટમાં જશે અને આપણા શરીરના જે હાડકાના દુખાવો સમયાંતરે બધાને થતા હોય છે એમાંથી તમે રાહત પણ મેળવી શકશો. તો તમારા ઘરમાં આ જરૂરથી બનાવજો. તમે આ રેસીપી જોઈ એ બદલ thank you for watching. અને આપણે હવે ટેસ્ટિંગ, મને લાડવા ભાંગવાનું મન નથી થતું પણ છતાં એક લાડવો હું તોડીને બતાવું છું અને ખાઈ જોઉં છું. બહુ સરસ લાગે છે, સહેજ પણ કડવાશ નથી લાગતી. તમે ટ્રાય કરજો. આ રીતે ગોળ નાખશો અને તો સવારે એક લાડવો ખાશો તો તમારું આખા દિવસનું બૂસ્ટર ડોઝ થઈ જશે. Thank you for watching.